એટલે આ વેકેશન પડ્યું હોય અને બધા ફરવા ગયા. પેલો પાછો ફરવા નહીં ગયો. હા, પેલા પાછો ઘરે જશે. હવે મારે ભૂતની હવેલીએ જવું પડશે.
હાય.
હા પાછા.
બોલ.
કેવું ચાલે?
સારું ચાલો, મને તો ફરવાની જવું.
નહીં, મુંજે નહીં ગયું ફરવા.
મારે જવું હોય પણ ચોક્કસ જવું તારનો વિચારી ગયો.
મેં એક જગ્યા વિચારી.
ચોક્કસ.
ભૂતની હવેલી આપણે.
એટલે આજ તો કાલે ચૌદશ બુડા, આજ તો જવાતું હોય ભૂતની હવેલીએ.
એટલે એમાં હું પીવાનું હોય લે.
સારું હેડ, આવીએ તો ખરી, પણ પૈસા આપણા ભાઈ નહીં જો ભાઈ.
ખાલી તારા ખાતર તો લે છે.
સારું હેડ ભાઈ, બીજું બધું ખાવાનું બધું તારે કાઢવું પડશે હો.
હવ.
મારા ખાલીમાં જેટલો ખર્ચો હશે એટલું લાવીશ, બરાબર?
હવ.
અત્યારે જવું કહો ઘડીક લઈને જઈએ.
ખડી કરીને જઈએ.
બધું પૈસા લઈને તું પેલા જા, પૈસા લઈને આવ્યો?
હું નહીં, હું પૈસા લઈને આવ્યો.
હા તો લઈને જા, હું એકમ બેહેવ. માં માં બધા અરે 5-6 હજાર રૂપિયા બહુ થઈ ગયા.
તું તારા પૈસા લઈ લે. 5-6 હજાર તો ના જોવે છે.
એવું વધારે જોશે તો હું લઈને આવું ઘરમાં.
એ હા, હું પૈસા લઈને આવું.
હા જા તું. સારું. ત્યાં ચોકન આવ્યો, ચોકન જવાનું હતી તે જવાનું.
લે યાર, પેલા તો હું આવી ગયું.
એવું હટતા તો બંને દેવા
હા હા. ના યાર,
બીક લાગે એવો બુડા.
ના ના, ભૂતની હવેલી એટલે આવું તો રહેવાનું જ ને.
ચાલ કરાય જલ્દી. હા, કેટલું આખું
કેટલું લાગુ એ સાચું એ પડો તમને.
હેડ ખોલે. આ મોળો જ લગો આ તું ભૂતની હેડે તું.
હા યાર, એ મને નથી ખબર. જો આવી ગયો ભૂતની હવેલી.
આ યુ જાતે જાતે ખુલી જોઈએ, માર તો નહીં આવું ના.
લે હેડ કે લે. લે નાઈ પીવાનું લે.
હું
લે હેડ એવું હો લે.
આ બોલો દે.
એ એવું ના લે, એવું ગોઠવેલું હોય ભૂતની હવેલી.
મને તો બીક લાગે યાર.
હેડ, એ તો સ્ટીકર ગોઠવેલા હોય.
જો પાછી.
એ ચોમા ચીડ્યા લ્યા.
હા.
એ બાયણું એવા ખાઈ ગયું.
લે, હું પીવા આવી યાર.
એટલે મન તો બીક લાગે યાર.
ના, પીવા ના હોય લે.
યાર જી બીક લાગે કેવું
લે, આવું જ હોય.
તો એક રહેવાનું આપણું.
આ આપણે ઊંઘાઈ જઈએ. પેલા આપણે બધું જોઈ લઈએ.
એવું
હં.
અરે દેવા, મને તો બીક લાગે, હું તો લાઈટ ચાલુ કરું બોલ. હજુ તો ખાલી લાઈટ નો નામ લીધો, લાઈટ ક્યાં ચાલુ થઈ?
લે. લે, વિચિત્ર થઈ ગઈ લે.
એ બંધ થઈ ગઈ.
હા લે. અરે, હું ચાલુ કરું લે.
એ દેવા, આગળ ખોટો લાગ્યો કાળી જેવું નથી દેખતો, એક ખોટો લાગ્યો, મને બીક લાગે.
આ તો બંધ થઈ ગઈ લે. મને બીક લાગવા માંડી આવો પાછી.
એવું લે
હં. જો, બંધ ચાલુ થયો.
લોચો કર્યો, લોચો કર્યો, આઈ લોચો કર્યો.
જો, બંધ થઈ ગઈ આવો.
આવું કરવાનું? બાયણું ખુલો, ખોલી જોઈએ. બાયણું ખોલ કે લે. એ દેવા, બાયણું નહીં ખુલતું બુડા.
આપણે તો ફસાઈ ગયા.
હવે શું કરવાનું?
જો, કોઈક રસ્તો કરીએ.
બુડાચી બીક લાગે. હા
હા, આપણે પેલા તો જોઈ તો લઈએ, કોક તો રસ્તો હશે જ ને. લાઈટ ચાલુ કરું લે પાછી.
યાર, જલ્દી લાઈટ કરી દઈએ, મને બીક લાગે તો એક યાર. લે દેવા, તારો બાટલો પડ્યો, કોક પડ્યું.
ના, કોઈ નહીં પડ્યું લે. તું મને બીવા બીવા ના કરતો.
અલે આ કોક પડ્યું બુડા. એ કોક દોડ્યું યાર.
ભાઈ, હું લાઈટ ચાલુ કરીને જોઉં. ના, જો કોઈ હ.
કોઈ કોક દોડ્યું.
લે, નાહી લે.
પેલું વાગે.
હું આગળ.
ચેક કર, ચેક કર. અરે જો તું
એવું જ વાત કર્યું ને.
વા એ એટલે પણ હું આપે લે.
હા, પેલા જોવા જોઈએ.
હું કહું યાર, એ જો ફોન હોય યાર.
તું જાણનો માં બીવા બીવા કરતો એટલે મેં તને એવું કર્યું.
અરે હાથે યાર બધું પડતું તો મને હાવડી ચી વાગ્યું હોય કર.
પાછી જોઈ વાળી હતી.
હું તાર હું થાવ
જો, આની જો બતાવ તું એ. જો જો, હા ને.
બોલે. સાચી વાત. હા તો મેં વાળી હો.
એ મને વાજી બાપુ વાગ્યો.
એ મામા તો પડ્યું. કઈ બાપુ આવ્યું.
આ વાજી તો.
બાબા કરો એક આવવાનું નતું.
ના.
મને થી આંગળી વાગી.
મને તો આ બાટલો હતી લે.
ગમે તે કરી દરવાજો ખોલવો પડશે.
હવે બાટલા
કો કડી મને કો કડી.
હું લે. કોઈ ના બોલે. આ દરવાજો. એટલે મને હતું લે.
શું થાય લે? કોક થાય બુડા.
તારું તારું.
यहाँ से चले जाओ। क्यों आए हो इधर? यहाँ क्यों आए थे? ये मेरा अड्डा है, इधर ही आएगा।
અમે ફરવા આયા તો હોય કણ.
उधर भरवा दे और ભરવાની જગ્યા
ના, હવે નહીં આવીએ.
પણ આયા શું કરવા?
નહીં આવીએ. અરે પેલો ત્યાં તો કાળ ચૌદશ દાડે હતો, નતું આવવાનું બુડા.
મારે ખાવાનું જુઓ, નકર તમે બેન તો ખાઈ આવે છે.
અમે લઈ આલે, અમે લઈ આલીએ ખાવાનું.
અભી હાલત ખાવાનું લઈ આવો, નકર જતા રહો અભી હાલ.
હા, તો લઈ આવીએ, અમે જવા તો દો.
હું જતો રહું.
હા, ગદ્દાર ગદ્દાર ગદ્દારી કરો મારા હારા.
ના, ખુલતું નહીં, ખુલતું નહીં. મારા ભાઈ બંધ.
તો ચાકુ વચ્ચે શું છેલ્લે પેલું
શું લે?
બટકું પડ્યું મનતું હોય પણ બુડા. તું જે મારા હારા મજાક કરો કરીએ પડીએ.
આવું આપણે બે બચ, આપણે બે બચી જાય.
એ વાત હતી. ગમે તે કરીને દરવાજો ખોલી દેજે.
એટલે
ખુલો તો આપણે નથી.
લે, દરવાજો નીકળવાનો જો ખાલી તમે.
શું થયું લે? શું થયું? લે બે, લે બે જણા છે. લે જા. મને જાજે બહાર તો.
મેં તને કીધું તું ખાવાનું લેતો હોય, મેં એને મારા કબજામાં કરી દીધો.
મને કેમ ખાયો?
દીધું મારા. હવે હું તો મારી આત્મા દેવાનમાં નાખી દઉં.
ઓમરું દેશમો દાચેણો ના દેશમો, ઓમરું દેશમો.
લે આટલા દેવાન તો શિખર હું અળગ્યું હશે, શિખર શું ખોટું તું? હવે મારે ને એને બચાવવા માટે ભુવાજીના નફા અહીંયા અમે કોક તો હશે, ભુવાજીને બોલાવવા પડશે. ભુવાજી,
હા.
શું ચાલો, શાંતિ?
વાવ વાવ.
પણ આજ તો જબરું થઈ ગયું ભુવાજી.
મને ખબર છે હું થઈ ગયું છે.
શું થઈ ગયું?
તારો ભાઈબંધ એક હવેલી ભૂતની અંદર ભૂત જોડે હ, કોઈ બહાર નહીં નીકાળી શકતું હો કે નહીં?
તમે જીના ખબર ભુવાજી?
મને ખબર છે, પણ તમારે હવેલી હું બીજી ફેર જોવાનું અને હું બધી તમને મદદ કરું હો.
ભુવાજી, આજ કોઈ દેખાતું ચમ નહીં ખાસ તમારે તો?
અલે, આજે તું સોમવારે આવ્યો, જો તું રવિવારે આવ્યો ને તો આટલે કહું કહેવાય તને આવવાની જગ્યા જ ના મળત ને.
એવું?
તાઈ.
ચમ?
આ પેલી ઓડી પડી હતી કે થાર સ્કોર્પિયો આપણી જ ચલે.
ઓ હા.
મેં ભૂવા પાણી કરીને એકનું કાઢેલું હતું ને એટલે.
એવું?
તાર.
એટલે તો હેડો, આપણે એકન જવું પડશે મારા ભાઈને બચાવવા.
હેડો, ઉભા રહો. હું કહેવાય એટલે તાની રજા લઈ લો.
ઓ, જલ્દી લઈ લો.
ચલ ના પાડા મારા ભાઈ, ઉભા કરશે.
ફરીથી જુઓ.
આ જેડો.
હું તો મેં કયા માતાજીનું ચૂનો?
હું દેરું દેરું.
આવતા હતા માતાર લાવતા હતા, ભુવાજી આવતા હતા માતાર.
આરી હે ને હવેલી.
ઓ બુવાજી, એક નહીં જવું તો બીક લાગે.
અરે હેડ હેડ.
અરે બાપા.
ભુવાજી આવતા હતા માતાર લાવતા હતા, ભુવાજી આવતા.
હું દેરું બોલું લે. બાને કર.
હે, આ કોણ?
એટલે ભુવાજી તારા મેં આવી ગયું.
સ્ટાર માંગે છે સ્ટાર. સ્ટાર હુકમ માંગે છે તાર. હટ.
ભુવાજી, એક કામ કરો, પેલા આગળ તમે પાછળ લઈ જાઓ, તમે મઢે લઈ જાઓ.
હવે લાવ હવે નહીં. અરે
તમે મઢે લઈ જાઓ બુવાજી, હવે પેલા અહીંયા ઘરે ફોન કરે, તમે મઢે લઈ જાઓ.
આઈ જાઓ તાર. હેડો હેડો.
થઈ ગયું કમ્પ્લીટ બધું?
હું
શું જીતું તો પછી તું હમણાં
કઈને પૂછો નહીં, પૂછો નહીં.
ભુવાજી, પેલા જઈ ભુવાજી.
કેમ મને લાયા તમે?
સમજ્યો? તારા નીકળવું ભૂત થાય એટલે. તારે કઈ બોલવાનું નહીં, તારા હું થઈ એટલું.
ચંપા ગાતો હોય.
હેડો એક.
થોડા બેહો.
હા, નહીં બે. ચાલુ કરજો બધું. હેડો બે.
હવે બે લે.
હા, ઠંડા પણ માંગે છે.
બીક લાગી ગયું જો ભુવાજી, જલ્દી.
અંદર આવી જાઓ.
તારે આગેવાની માં ખૂબ હચવાયા તારે કીધેલ.
કમા.
ઠંડા પણ જલ્દી લાવો લે, ઠંડા પણ લાવો. ઠંડા પણ માંગે છે.
હા, હું લાવું તાન. ચીલી લાવું?
જલ્દી.
બે જ.
હા.
આમ થઈ જાય બે.
હા. એ ઓય! આ આની અંદર ભૂતે આવેલું એનું જાન છે.
ચીલી તને કરશે.
જાતું એ બધું કશું કશું જાતું.
લો ભુવાજી, ઠંડા પાણી.
ઓને અંદર ખબર છે કેટલા ભૂતા? 500 ને.
ચો મારું ઠંડા પાણી.
એની અંદર જે આત્મા હે ને.